બરાબર છે, અંગ્રેજી ખોટું નથી, પણ ગુજરાતી ભાષાના ભોગે અંગ્રેજી નહીં. જઈ આવો તમે ચાઇનામાં, ચાઇનીઝ ભાષા જાળવી રાખે છે. જોઈ આવો કેરલામાં, જોઈ આવો તામિલનાડુમાં, જોઈ લો કર્ણાટકમાં, જોઈ લો આંધ્રપ્રદેશમાં, એની ભાષા ભૂલ્યા? બધાને પોતાની ભાષાની અસ્મિતા છે. ગુજરાતી જ એક પ્રજા એવી છે કે બંનેને ગુજરાતી આવડતું હોય તો એ અંગ્રેજીમાં વાતો કરતા હોય અને તોય પાછા ફાડતા હોય. Actually when you are living India, તમે ક્યારે ઇન્ડિયામાંથી બહાર જવાના? પાછા ગુજરાતી તો બોલે જ પાછા પોતે, કારણ કે બે ત્રણ તો ભૂલ હોય જ. પણ આપણને સ્વભાવ થઈ ગયો છે. પણ આપણી ભાષા અંગ્રેજી શીખો, શીખવું જ જોઈએ. હું થોડું બોલું છું અને હું તો ગુજરાતી મીડિયમનો વિદ્યાર્થી છું. હવે બધા અંગ્રેજી મીડિયમના એવા ચસ્કા લાગ્યા છે ને બધાને, અંગ્રેજીમાં જ મૂક મૂક કરો, આપણા જેવી ભાષા નહીં. બોલો, અંગ્રેજીમાં તમે 10 લાખનો ચેક લખો ને તો એ શું લખ્યું હોય? 10 લાખ રૂપીઝ ઓનલી. શું લખ્યું હોય? 10 લાખ rupees only. 10 lakh છે ને તો એ અંગ્રેજીમાં ઓનલી લાગે. અને ગુજરાતી ભાષા જુઓ, ગુજરાતીમાં લખ્યું હોય ને 10 રૂપિયા, તો એ શું લખ્યું હોય? અંકે 10 રૂપિયા પૂરા. ગુજરાતી ભાષા સંતોષની ભાષા છે અને અંગ્રેજી અસંતોષની ભાષા છે. હું અંગ્રેજીનું ખંડન કરનારો માણસ નથી, પણ હું ગુજરાતીની અસ્મિતાવાળો સાધુ છું. ગુજરાતી ભાષા આપણને આવડવી જોઈએ. બોલતા શીખો, નવા છોકરાઓને બોલતા શીખવાડો. ભારતના પહેલા સાધુ હશે કે જેણે યુનોમાં 2000ની સાલમાં ગુજરાતીમાં પ્રવચન કર્યું. ગુજરાતીમાં 13,000 માણસો, 7,000 તો ત્યાં પ્રત્યક્ષ અને બીજા બધા કેટલાય સાંભળતા હતા. અને એમાંય પ્રમુખ સ્વામી મહારાજ ગુજરાતીમાં બોલ્યા છે કે જેને ભાષાંતર કરવું હોય એ કરશે. અસ્મિતા રાખો આપણા દેશની, આપણા કપડાની અસ્મિતા રાખો, આપણી ભાષાની અસ્મિતા રાખો, આપણા ભોજનની અસ્મિતા રાખો. દરેક વસ્તુની અસ્મિતા નથી. બોલો, આપણે જેટલું ચાઇનીઝ ખાઈએ છીએ ને એટલી ચાઇનીઝ આઈટમ ચાઇના વાળા એ નથી ખાતા.
ચાઇનાવાળા અહીંયા આવે ને અને પછી આટલી ચાઇનીઝ આઈટમ જોવે ને એને મૂંઝવણ થઈ જાય કે આવી તો અમારા એ બનતી નથી. આપણે જેટલું પંજાબી ખાઈએ છીએ એટલું પંજાબી પંજાબમાં એ નથી ખવાતું. આપણા ગુજરાતી સાઉથ ઇન્ડિયન એટલું ખાય, પંજાબી એટલું ખાય, ચાઇનીઝ એટલું ખાય, મેક્સિકન એટલું ખાય. આપણે કોનું નથી ખાતા એ પ્રશ્ન છે. બધાનું આપણને ફાવે. અને આપણા સંભાર જોવે તો આપણા સંભાર તો અંદર સરગવાની સિંગો હોય ને ડ્રાયફ્રૂટ હોય ને, કેવા સંભાર થઈ ગયા. આપણા ગુજરાતીની વિશેષતા એ છે કે એને ચરોતરમાં આણંદમાં બેઠો હોય ને તાર ચાઇનીઝ જોઈએ અને ચાઇનામાં જાય તાર પૂછે ગુજરાતી ક્યાં મળે? તો મારા બેટા અહીંયા ખાતો નથી તું, પાછો ત્યાં જઈને કે ગુજરાતી ક્યાં મળે? અહીંયા ખાન ગુજરાતી પાછો. તો બરાબર છે, અસ્મિતા આપણી એ જાગૃત થવી જોઈએ બધાના મનમાં. ભાષા, ભૂષા, ભોજન, આપણા કપડા, આ બધાની અસ્મિતા જાગૃત થાય તો વન નેશન. આજે BAPS માં અમે 1200 સાધુ છીએ. ભગવત ચરણ સ્વામીના જે કપડા છે એ જ કપડા મારા છે, એ જ કપડા યજ્ઞ સેતુ સ્વામીના છે, એ જ કપડા નીચે બેઠા એ સંતોના છે. હું તો ટેક્સટાઇલનો એન્જિનિયર છું તો એ હારા લેસવાળા ઝૂલવાળા આપતા નથી મને. હું તો કાપડનો એન્જિનિયર છું MS યુનિવર્સિટીનો, તો એ આ કોટનનું જ આપે છે અને બે જ જોડી આપે. અને તમારે કેટલા જોડી કપડા હોય છે મને ખબર છે. કેટલા જોડી કપડા હોય ને, અમે પેલું વોર્ડરોબ કે ને, વોર્ડરોબ કે છે ને, આ વોર્ડરોબ એટલે બાથરૂમમાં અમે અમુકના ઘરે જઈએ ને એટલા જાણે કોકના ડીમાર્ટમાં આવી ગયા હોય ને, શોરૂમમાં, ટ્રેન્ડ્સમાં, ઝુડિયોમાં આવી ગયા એવું લાગે. એટલા લુગડા, સ્કૂલના જુદા, ઓફિસના જુદા, ધંધાના જુદા, રાજકારણના જુદા, અહીંયા સત્સંગની સભામાં આવવાના જુદા, કોકના બેસણાના જુદા, ઉઠમણાના જુદા, લગ્નના જુદા, છૂટાછેડાના જુદા, બધા લુગડા જુદા જુદા કેટલા રાખો છો? અને અમારે જો આ એક જ કપડા, તમે લાખ રૂપિયાના લુગડા પહેરો તો એ તમારી સામે કેટલા જોવે, અને અમારા 500ની જોડી થઈ જાય. અને જેવા અમે આણંદમાં કે વિદ્યાનગરમાં રોડ પર નીકળીએ ને બધા અમારી સામે તાકીને જોવે. હા, બધા લુગડાનો પાવર આ છે, ઓરેન્જ કપડાનો પાવર આ છે, ભગવાનો અગ્નિનો રંગ છે આ. અને તમારે લાખ રૂપિયાનું પેન્ટ હોય તો એ નીચે વાળું ઉપર પહેરાય?
ઉપરવાળું નીચે પહેરાય? ના પહેરાય. અમારું નીચેવાળું ઉપર પહેરાય ને ઉપરવાળું નીચે પહેરાય. હું કહેવા એ માંગુ છું કે કોઈક બાબતે તો ભારતીયો એક થાવ. તો વન નેશન કઈ રીતે થાય યાર? વન નેશન ખાલી નકશાથી થાય? ભારતના ટુકડામાંથી સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની કુરબાની આપી અને ભારતને એક કર્યું છે. હવે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી આપણે ભારતનો એક પણ ટુકડો થવા નહીં દઈએ. આપણે હવે ભારતમાંથી એકેય રાજ્ય ઓછું કરવું નથી. અસ્મિતા થવી જોઈએ. એક વિચાર, એક આચાર, એક વ્યવહાર, તો આપણે ચોક્કસ એક તાકાત આવે. આ કપડા બધા દોરાઓના બનેલા છે, પણ બધા દોરા એક સાથે ગૂંથાઈ ગયા. એક દોરો જુદો પડે તો એને તમે તોડી શકો, પણ આને તમે ખેંચો તો એ ફાટે નહીં. તો તાકાત એક દોરાની છે કે અનેક દોરા એક થયા એની છે? અનેક દોરા એક થયા એની છે. આપણે બધા વ્યક્તિગત એનડીડીબીના ચેરમેન હોઈએ તો પણ દોરા છીએ, પણ જો બીજા સાથે ભળી ગયા તો કપડું છીએ, વસ્ત્ર છીએ. કોઈની તાકાત નથી કે કરી શકે. બધા એક સૂત્ર સાથે. આપણે સૌ ભારતીય છીએ. જ્ઞાતિ પછી, સંપ્રદાય પછી, ધર્મ પછી, પહેલા we are all Hindustani. આપણે હિન્દુસ્તાની છીએ. આ અસ્મિતા સાથે આપણે જીવવાનું છે.